સુરતમાં કલેકટર કચેરીએ સંકલન બેઠક મળી હતી, જેમાં ધારાસભ્યોએ મતદાર નોંધણી ઝુંબેશ સાથે જીપીસીબી અને મનપાની કામગીરી અંગે ચર્ચા કરાઈ હતી. surat કલેક્ટર કચેરી ખાતે સંકલનની બેઠક મળી હતી, જેમાં કલેક્ટર, do અને અધિકારીઓની અધ્યક્ષતામાં ધારાસભ્યો અને પૂર્વ મંત્રી વચ્ચે સંકલન બેઠક યોજાઈ હતી. સંકલનની બેઠકમાં પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદીએ મતદાર નોંધણી ઝુંબેશમાં પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા રજૂઆત કરી હતી અને નાગરિકોની, કાર્યકર્તાઓ અને બીએલઓની પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા થઈ હતી. તો દિવસો ખૂબ જ ઓછા છે, ખૂબ જ ઝડપથી બીએલઓ દરેકના ઘરે જાય, બે હજાર બેના પુરાવા ઉપલબ્ધ કરાવે તે અંગેની ચર્ચા થઈ હતી. સાથે ફોર્મ ઝડપથી ભરાઈ જાય તે માટેની ચર્ચા કરાઈ હતી. તો સાથે સંકલનની બેઠકમાં બીએલઓની પડતી માનસિક ત્રાસ અંગેની કોઈ જ ચર્ચા કરાઈ ન હતી. કોડીનારમાં બીએલઓના મતદાર કામગીરીના તણાવથી આપઘાત કર્યો હતો.
સંકલનમાં ઘણા બધા માન્ય ધારાસભ્યશ્રીઓના મુદ્દાઓ છે. મોસ્ટલી જીપીસીબીને લગતી કામગીરી, અમુક કોર્પોરેશનને લગતી કામગીરી અને સૂચિત સોસાયટીને લગતા કોઈ અમુક અમુક પ્રશ્નો હતા ધારાસભ્યશ્રીઓના, એના સોલ્યુશન કરવામાં આવ્યું છે.
સર, બીએલઓને લઈને કયા પ્રકારના સમસ્યાઓ અંગે ચર્ચા થઈ?
એટલે એસઆઈઆરની કામગીરી બાબતમાં અમે માન્ય ધારાસભ્યશ્રીઓને માહિતગાર કર્યા છે અને કેવી રીતે કામગીરી ચાલી રહ્યું છે, એમના કંઈક પ્રશ્નો હતા કે એમના જે વિસ્તારોના બીએલઓઝ અને જે બાકી ઇલેક્શન તંત્ર તરફથી જે કામગીરી કરવામાં આવી રહી છે એમાં જે પડતી મુશ્કેલી હતી અને જે એમના સૂચનો હતા અમે એ પણ મેળવ્યા છે. અને જે એક ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ જે અત્યારે ચાલી રહ્યું છે તો એમાં એમના સૂચનો મેળવીને આપણે પ્રોપરલી કેવી રીતે ઇમ્પ્રૂવ કરી શકીએ અને બધા જ લોકોના જે ડ્રાફ્ટ યાદીમાં સમાવેશ થાય એના બાબતમાં તંત્રના પ્રયત્નો છે.
સર, ગઈકાલે સર ગઈ ગઈકાલે પચાસ જેટલા બીએલઓને નોટિસ આપી છે અને આખી રાત બેસીને કામગીરી કરાઈ છે.
સર, બીએલઓને પડતી માનસિક ત્રાસ પર કોઈ ચર્ચા થઈ?
એટલે આપણે કામગીરી જે બીએલઓઝને છે, કામગીરી એમની જે જેટલી કામગીરી એક્સપેક્ટેડ છે એટલી જ કામગીરી કરાવીએ છીએ. એમની પાસેથી એમને મદદમાં આપણે ઘણા બધા વોલેન્ટિયર્સ મૂક્યા છે. કોર્પોરેશનનો આખો તન જે સ્ટાફ છે, ઓલમોસ્ટ બેથી ત્રણ હજારનો જે સ્ટાફ છે એમના એમાં મૂક્યા છે. વોલેન્ટિયર્સ આપણે એમની મદદમાં આપ્યા છે. અમુક વસ્તુ જે બીએલઓની વૈધાનિક કામગીરીમાં છે એ બીજા કોઈ ના કરી શકે, એટલે એમના સર્ચ માટે કે એમની મદદ માટે આપણે બીજા લોકોને મૂક્યા છે. અને એમની જે રેગ્યુલર ફરજ ઉપરાંત નહીં પણ રેગ્યુલર ફરજના બદલે અત્યારે એમને કામગીરી કરવા આપણે કરીએ છીએ. એટલે માનસિક નોટિસ અલગ અલગ ઈઆરઓ કક્ષાએથી અપાઈ છે, જેમાં પણ એમની પાસે હજાર મતદારો હોય અને એમાં પાંચ, દસ કે પંદર જ ફોર્મ જે સુધી અત્યાર સુધી પહોંચી શક્યા હોય, એટલે એવા જે એકદમ નબળી કામગીરી કરતા હોય એમને જ
કેટલા લોકોને નોટિસ અપાઈ?
સર, કેટલાક બીએલઓની ફરિયાદ છે કે દબાણ કરવામાં આવી રહ્યું છે જે તે અધિકારીઓ દ્વારા.
દબાણ નથી, એટલે એમનું જે એમની પાસેથી જે કામ અપેક્ષિત છે એની બાબતમાં ચૂંટણી પંચની પણ સ્ટ્રિક્ટ એ છે કે ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ છે અને જે એ કામ નહીં કરવામાં આવે તો ઘણા બધા લોકોને પોતાના જે મતદાર એમાંથી છે વંચિત રહેવું પડે. એટલે આ કામગીરી એકદમ સ્ટ્રિક્ટલી અને ગંભીરતાથી આપણે એમની વાસ્તે લઈએ છીએ.
બીએલઓના તો લગ્ન છે, એમને રજા નથી આપવામાં આવી. આજે પીટી છે.
મારી પાસે એક એવી વાત આવી હતી એટલે રજા આપણે આપીએ જ છીએ, એટલે જે રિઝર્વ બીએલઓ છે એમાંથી અમે યુઝ કરશું.
સર, પ્રાથમિક શિક્ષણ
સાહેબ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ છે, તેને આજે બીએલઓની કામગીરીથી દૂર રહેવાનું કીધું છે, કામગીરી અટકાવી દીધી છે.
અમારી ધ્યાનમાં નથી, બટ અમે જે છે કામગીરી એમની જે રેગ્યુલર ફરજો ને અત્યારે બધું સાઈડમાં રાખીને આપણે અત્યારે કામગીરી લઈએ છીએ, કેમ કે ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ છે એટલા માટે બધું કરવું જરૂરી પડે છે.
સર, લગભગ શિક્ષણ સમિતિમાં જે શિક્ષક સંઘ છે,
સર, અત્યાર સુધી surat surat શહેર અને જિલ્લામાં એસઆઈઆરની કેટલા ટકા કામગીરી થઈ ગઈ છે ને અત્યારે બાકી?
આપણે પચીસ ટકા જેટલી કામગીરી છે એ એક ટોટલ મળીને આપણા ફોર્ટી એટ લેક્સની ઉપરના મતદાતાઓ છે એને એન્યુમરેશન ફોર્મ આપણે જે આપ્યા છે એમાંથી પચીસ ટકા જે ફોર્મ્સ છે એ સબમિટ થઈ ગયા છે. બાકીના પાંચથી દસ ટકા આપણી પાસે ફિઝિકલ ફોર્મ્સ અવેલેબલ છે અને કન્ટિન્યુઅસ ઝુંબેશ આપણી જે ચાલી રહ્યું છે એમાં આવતીકાલે અને પરમ દિવસે જે નવથી પાંચ મતદાત મતદાતા જે છે પોતાના બૂથ ઉપર જઈને બધા ફોર્મ્સ જમા કરાવી શકે છે. પોલિટિકલ પાર્ટી સાથે પણ અમે ગઈકાલે મિટિંગ કરી અને એમને પણ એ કર્યું કે જે પણ એમના સંપર્કમાં આવતા મતદાતાઓ છે એમને ફોર્મ સબમિટ કરવા માટે જે છે પ્રોત્સાહિત કરવાનું એ કર્યું છે.
સૌથી ઓછી કામગીરી સર કયા વિધાનસભામાં?
અલગ અલગ એમાં છે એટલે અલગ અલગ પેરામીટર્સ પણ છે, તો કોઈનું નામ લેવું હિતાવહ.
સાહેબ, સિસ્ટમ ખૂબ ધીમી ચાલી રહી છે અને લોકો અભદ્ર વર્તાવ બી કરી રહ્યા છે, જેને લઈને લોકો કે સિસ્ટમ થોડી સુધારવામાં આવે.
કયા બાબતમાં?
સુરક્ષા નથી મળતી ત્યારે બી.
આજે બીએલઓની કામગીરીને લઈને.
એટલે લોકો બીએલઓ સાથે અભદ્ર વર્તાવ કર્યો છે, એટલે જ્યાં જ્યાં પણ અમને એક એવી પ્રોબ્લેમ જાણવા મળે છે ત્યાં આપણે હોમગાર્ડ્સ કે જે પૂરતી સુરક્ષા છે આપણે અવેલેબલ કરાવીએ છીએ.
હા, બીએલઓ સાહેબ.
સર, કયા કોઈ એરિયા એવા પણ છે જ્યાં સપોર્ટ નથી કરતા બીએલઓને લોકો?
ના, એ તો અલગ અલગ વિસ્તારમાં હોય એટલે we can not pin point any area, એટલે એવી કોઈ વાત નથી. પણ જ્યાં પણ એ થાય છે તો અમે લોકોને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. Even we are reaching out to political parties also કે એમના તરફથી પણ થોડું કે થાય અને આ મેટરની જે ગંભીરતા છે કે ભાઈ જો ફોર્મ્સ પાછા નહીં આવે તો એમના નામ નીકળી જશે, એ ગંભીરતા પણ અમે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
સર, સરકારી શિક્ષકો જે એમાં રોકાયા છે તેના સંઘના મંડળે પણ આપણે કલેક્ટરને લિખિત રજૂઆત કરી છે જુદી જુદી બાબતોને લઈને, એમાં કોઈ ચર્ચા?
આ એક વૈધાનિક કામગીરી છે એટલે અમે સંઘ સાથે એક ચર્ચા પણ કરશું, બટ જે ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ આપણે જે કરવાની છે એ તો આપણે કરવી પડશે.
દૂર દૂર મોકલાય છે, માનો કે અહીંયા લિંબાયતમાં છે અને કામરેજ મોકલાય છે, એટલે એ લોકોનો કલાકોનો સમય.
જે જે તે વિસ્તારના જે બીએલઓસ છે એમને જ્યાં જે જે રીતે નિમણૂક આપી હશે પહેલાંથી અને એ ત્યાં એમને પોતાના વિસ્તારમાં જ બીએલઓવાળા વિસ્તારમાં કામગીરી કરવાની.
સુરતમાં પણ અનેક ડીએલઓના શિક્ષકોને કલેક્ટર અને ધારાસભ્યને ફરિયાદ કરી છે. માત્ર કામગીરી ઝડપથી પૂરી કરવા પર જ બીએલઓનું દબાણ કરાય છે. ફોર્મ ભરવા માટેનો ફાળવેલા નવથી એકના સમય વધારે કરવાની પૂર્વ મંત્રી સંકલનની બેઠકમાં રજૂઆત કરી હતી. તો સંકલન બેઠકમાં પણ એક ધારાસભ્ય દ્વારા બીએલઓની માનસિક ત્રાસ પર રજૂઆત કરી ન હતી. સાથે સંકલન બેઠકમાં જીપીસીબી અને મનપાની કામગીરી અંગે પણ ચર્ચા કરાઈ હતી. કલેક્ટરે યોજાયેલા સંકલનમાં પૂર્ણેશ મોદી, પૂર્વ મંત્રી વિનુ મોરડિયા, ધારાસભ્ય મનુ ફોગવા, સંગીતા પાટીલ, અરવિંદ રાણા, પ્રવીણ ઘોઘારી સહિતનાઓ હાજર રહ્યા હતા. Bureau report, Hind T V news, Surat.